કેમ છો મારા વહાલા સબસ્ક્રાઈબર મિત્રો? sbhindustaniની અંદર એક ફરીથી નવો વિડીયો આવી રહ્યો છે, જેનું ટાઇટલ છે લગનમાં કુટુંબનો ટેકો ભાગ 10 આવી રહ્યો છે જોરદાર કોમેડી સાથે. તો તે આપણે સૌ જોઈશું. તે પહેલાં ભાગ 9ની અંદર શું શું થયું છે તે આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો તમે કોના ફેન છો તે કોમેન્ટની અંદર ભૂલતા નહીં બતાવવાનું, અને તમને સૌથી વધુ કોની કોમેડી સારી લાગે છે તે પણ બતાવી દેજો. તો આજના 9 ભાગની વાત કરીએ તો તેની અંદર અભિકનું લાઈવ વરઘોડું નીકાળવામાં આવ્યું હતું અને અભિકના રિયલ લગ્ન સાથે. તો તેની અંદર ખેગારજી અને ભૂપતજી અને ફુમતાળજી ત્રણેય લોકો આઈડિયા લગાવે છે. અને તમે જેવી રીતે ભાગ 8ની અંદર જોયું કે ભૂપતજીને મેણા મારે છે કપડાના, તો તેની અંદર તેમને રી ચડે છે અને તે આઈડિયા ગોઠવે છે કે એક ખંજવાળની દવા લાવે અને હરીભા, વાઘુભા અને બાસ્કુજી હોય છે તે માથે તે દવા છાંટે છે, એટલે કે તે દવા નાખે છે જેથી તેમને ખંજવાળ આવે. તેની અંદર તે ત્રણેય ભાઈઓની અંદર દવા નાખી દે છે અને પછી ખૂબ જ ખંજવાળ આવે છે. તેમને ખબર તો પડી ગઈ હોય છે કે આ કામ કર્યું હશે ભૂપતજીએ એમને, પરંતુ તે લાઈવ વરઘોડાની અંદર ચાલ્યા રહે છે, કોઈ આટલો મોટો દેખાડો કરતા નથી. તેઓ થોડા થોડા અંદરો અંદર ઝઘડાતા હોય છે, પરંતુ મફુજી અને ભરતસિંહ ભેગા હોય છે એટલે કંઈ વધારે થવા દેતા નથી. અને હરીભાને વધુમાં વધુ ખંજવાળ આવતી હોય છે, તેથી તેઓ ખાટલાની અંદર બેસે છે અને પાણી માંગે છે. ત્યારથી ભૂપતજી કહે છે કે અમે દુશ્મનોને પાણી આપતા નથી. તો તેટલું કહે છે ત્યારે કંઈ વાઘુભા બોલતા નથી, સામે જુએ છે અને પછી તે ઘરે આવે છે બધાએ વરઘોડું લઈને. તેટલામાં હરીભાને પછી પાણી ઉપર છાંટવામાં આવે છે, તેથી ખંજવાળ મટે, હરીભાને ઝીલાડવામાં આવે છે. આટલું કર્યા બાદ હરીભાને ઝીલાડી અને આ વાતનો ખુલાસો કરવામાં આવે છે કે આ કર્યું કોણે. તેટલામાં તે જે ખંજવાળની ડબ્બી હોય છે તે પડી જાય છે અને બધાની વચ્ચે સાવી થઈ જાય છે અને હરીભા બધાને છાંટે છે ઉપર, પછી તેમને પણ ખંજવાળ આવે છે અને માફી મંગાવે છે. મફુજી માફી મંગાવે છે બધા જોડે કે માફી માંગો આમની, તમે આવું શા રીતે કર્યું. તો આ ભાગ 9ની અંદર હતું અને હવે આપણે જોઈશું ભાગ 10ના વિડીયા, તો તે પણ અપલોડ જલ્દીથી થઈ જશે. તો ખાસ કરીને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટની અંદર બતાવવાનું ભૂલતા નહીં. મળશું એક નવા વિડીયોની અંદર.